ભરૂચ જિલ્લામાં કાર્યરત શી ટીમોએ ભાઈ બહેનના પવિત્ર રક્ષાબંધનના તહેવાર નિમિત્તે તેમના વિસ્તારમાં રહેતા સિનિયર સિટીઝન ભાઈઓને રાખડી બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણી કરી હતી. આ સમયે અનેક વડીલોની આંખો છલકાઈ ઉઠી હતી. સમગ્ર ગુજરાત રાજ્યમાં મહિલાઓ, બાળકો અને વૃદ્ધોને સુરક્ષા આપવાના ભાગરૂપે પોલીસ વિભાગે એક નવતમ પહેલ સ્વરૂપે શી ટીમની રચના કરવામાં આવી છે. આ ટીમ શહેર તેમજ જિલ્લામાં મહિલા અને યુવતીઓની છેડતી અટકાવવા અને સાથે જ તેઓને સુરક્ષા આપવા હંમેશા સતર્ક રહે છે. આ શી ટીમનો મૂળ ઉદ્દેશ મહિલાઓની સુરક્ષા કરવી અને તેમનું રક્ષણ કરવું છે. કોલેજ કેમ્પસ, પીજી હોસ્ટેલ, જાહેર સ્થળો, બાગ બગીચા, શોપિંગ મોલ જેવા જાહેર સ્થળોએ મહિલાઓ સાથે છેડતીના બનાવ ન બને તે માટે દિવસ રાત પેટ્રોલિંગ કરી છેડતીખોરો અને રોમિયોગીરી કરતા લોકોને પાઠ ભણાવી રહી છે. ત્યારે આજે ભરૂચ જિલ્લામાં પણ કાર્યરત શી ટીમને જિલ્લા એસપી મયુર ચાવડા તરફથી મળેલા આદેશ અને પીઆઈ એનઆર ચૌધરીના માર્ગદર્શન હેઠળ ભાઈ બહેનના પ્રેમનો પવિત્ર તહેવાર એટલે રક્ષાબંધનની અનોખી રીતે ઉજવણી કરી હતી, જેમાં ભરૂચ ડિવિઝનની શી ટીમની પોલીસકર્મી બહેનોએ તેમના વિસ્તાર મક્તમપુર, ઝાડેશ્વર, જૂના તવરા અને નવા તવરા ગામમાં રહેતા સિનિયર સિટીઝનની આજે બપોરે 3 કલાકે મુલાકાત કરી વડીલ ભાઈઓને રાખડી બાંધી રક્ષાબંધનના તહેવારની ઉજવણી કરી હતી. આ ઉપરાંત સિનિયર સિટીઝનો સાથે તેમના જીવનમાં આવતી મુશ્કેલીઓ વિશે જાણકારી મેળવી તે તમામ મુશ્કેલીનો સંવેદનશીલપૂર્વક અને સહાનુભૂતિપૂર્વક બનતી તમામ મદદ કરવા જણાવ્યું હતું. આ સમયે અનેક વડીલોની આંખો પણ છલકાઈ ઉઠી હતી.